છેલ્લા ઘણા સમયથી TET TAT pass ઉમેદવારો કાયમી શિક્ષકોની ભરતી માટે ગાંધીનગર ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. અવારનવાર તેઓ પોતાની રજૂઆત લઈને પહોંચે છે ત્યારે પોલીસ ત્યાં પહોંચી જાય છે, તેમને ઢસડવામાં આવે છે, તેમને સાંભળવામાં નથી આવતી. તો હવે ઉમેદવારોને એવી આશા તેઓ ગુમાવી બેઠા છે કે ખરેખર આ સરકારમાં કે આ જન્મમાં તેમની ભરતી થશે કે કેમ. તેઓ અલગ અલગ માધ્યમોથી રજૂઆત પણ કરી રહ્યા છે. ત્યારે ફરી એકવાર હવે ટાટના જે ચિત્રકામના શિક્ષકો છે તેમણે એલાન કર્યું છે, એક ઓક્ટોબરના રોજ તેઓ ફરી એકવાર સચિવાલય ખાતે પોતાની રજૂઆત લઈને જવાના છે. ત્યારે તેમનું શું કહેવું છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ અગાઉ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે હતા. તેમણે પાટનગર ગાંધીનગરમાં રાંદેસણ રાયસણ ખાતે જે ચિત્રકામ જોયા, તેમણે જે કલા જોઈ તેના કારણે અભિભૂત થઈ ગયા હતા. ત્યારબાદ ઘટના સામે આવી કે આ ચિત્રકામ કરનાર ટાટ ઉમેદવારો હતા અને તેમના દ્વારા ચિત્ર બનાવવામાં આવ્યા, જે છેલ્લા પંદર વર્ષથી શિક્ષક ટાટ તરીકે ચિત્રકામના મેળવવા માટે આમ તેમ ધરમના ધક્કા ખાઈ રહ્યા છે. એટલે ખૂબ જ શરમજનક વાત આ સરકાર માટે છે. જો આ પ્રકારની સ્કિલ્સ ટેલેન્ટ આજે શિક્ષકોની ભરતી થશે, તેઓ આવનારી ગુજરાતની પેઢી છે તેમને આપી શકશે, પરંતુ આવું કંઈ જોવા નથી મળી રહ્યું. એટલું જ નહીં, હવે જો TET TAT pass ઉમેદવારો છે તેઓ આશા ગુમાવી બેઠા છે કે તેમની આ જન્મમાં ભરતી થશે કે નહીં, કેમ કે તેઓ અવારનવાર રજૂઆત લઈને જઈ રહ્યા છે, ત્વરિત તેમની ભરતી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી રહ્યા છે, છતાં પણ આ સરકારના પેટનું પાણી નથી હલી રહ્યું. ત્યારે ફરીવાર હવે એક ઓક્ટોબરની આસપાસનો કાર્યક્રમ ટાટ ચિત્રકામના ઉમેદવારો દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. તેઓ સચિવાલય ખાતે ફરી એકવાર પહોંચવાના છે પોતાની રજૂઆતને લઈને, જે દસ ટકા શિક્ષકોની ભરતી ત્વરિત કરવામાં આવે છે તેમની માંગણીઓ છે, જે ગુજરાતના યુવાનોને, ગુજરાતની પેઢીને તેઓ ચિત્રકામથી સારી રીતે વાકેફ કરી શકે, તેમનું જે સ્વપ્ન છે તે સાકાર કરી શકે તે માટે તેઓ દ્વારા રજૂઆત કરવાના છે. હાલ તેમણે એક ચિત્રકામ દર્શાવીને કહ્યું કે ચાલો ગાંધીનગર, આજે નહીં તો ક્યારે નહીં, તમારો એક દિવસ તમારું ભવિષ્ય નક્કી કરશે. પંદર વર્ષથી ચિત્ર શિક્ષકોની ભરતી નથી થયા માટે ભરતીમાં ચિત્ર વિષયની વધારે સંખ્યામાં ભરતી કરો. ગાંધી જયંતિ નિમિત્તે રચનાત્મક કાર્યક્રમ કરવા બધા ચિત્ર શિક્ષકોને આમંત્રણ. ધોરણ એકથી આઠમાં અંશકાલીન પ્રથા બંધ કરી ચિત્ર સહાયકની ભરતી કરો. હાલ જેવી રીતે અંશકાલીન પ્રથા સામે પણ સવાલો ટાટ પાસ ઉમેદવારો ઉઠાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે ચિત્ર સહાયક ઉમેદવારોની ભરતી કરવામાં આવે, તેમની જગ્યામાં વધારો કરવામાં આવે અને તાત્કાલિક ભરતી કરવામાં આવે અને ન્યાય સરકાર તેમને અપાવે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે શિક્ષણ મંત્રી દ્વારા ક્યારે નોટિફિકેશન બહાર પાડવામાં આવે છે, ક્યારે આ ટાટ પાસ ઉમેદવારોની ભરતીની જે ગુહાર વર્ષોથી ચાલી રહી છે તે સાંભળવામાં આવે છે, તે આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.